આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જમ્મુથી સમગ્ર દેશના શિક્ષણ કૌલ્યના શિક્ષણ કૌશલ્યના ત્ર્યાસી સંકુલોનો શુભારંભ કરાવ્યો. રાજ્યમાં આઈઆઈટી ગાંધીનગરના એકેડેમિક બિલ્ડિંગ, હોસ્ટેલ તથા સ્ટાફ ક્વાર્ટર્સનો વર્ચ્યુઅલી શિલાન્યાસ કર્યો. રાજ્યના પાંચ જિલ્લાના સોળ ગામોને સ્માર્ટ વિલેજ જાહેર કરવામાં આવ્યા. વિધાનસભામાં મહિલા અને બાળ વિકાસ વિભાગ અને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની અંદાજપત્રીય માંગણીઓ આજે પસાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પચીસમી ફેબ્રુઆરીએ ઓખાથી બેટ દ્વારકાને જોડતા સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરશે. અને આકાશવાણી સમાચાર વિભાગ દ્વારા ગુજરાતની તમામ લોકસભા બેઠકોનો પરિચય આપતો વિશેષ કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી આજથી શરૂ થશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે જમ્મુથી સમગ્ર દેશના શિક્ષણ કૌશલ્યના ત્ર્યાસી સંકુલોનો શુભારંભ અને શિલાન્યાસ કરાવ્યો. આ પ્રસંગે તેમણે ગુજરાતમાં ભારતીય પ્રૌદ્યોગિક સંસ્થાન આઈઆઈટી ગાંધીનગરના એકેડેમિક બિલ્ડિંગ ફેઝ વનનું લોકાર્પણ અને વિદ્યાર્થીઓની હોસ્ટેલ તથા સ્ટાફ ક્વાર્ટર્સ બિલ્ડિંગનો વર્ચ્યુઅલી શિલાન્યાસ કરાવ્યો. આ અવસરે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શ્રી દેવવ્રતે કહ્યું કે છેલ્લા કેટલાક વર્ષોમાં ભારતે પ્રગતિની હરણફાળ ભરી છે. ભારત અગિયારમી અર્થવ્યવસ્થામાંથી પાંચમી અર્થવ્યવસ્થા પર પહોંચ્યું છે અને ત્રીજી મોટી અર્થવ્યવસ્થા સાથે મહાશક્તિ બનવા જઈ રહ્યું છે, ત્યારે આ દેશના યુવાનો મહાન રાષ્ટ્રના નિર્માણમાં પોતાનું યોગદાન આપે અને સહયોગ આપે. આઈઆઈટી ગાંધીનગરના ડાયરેક્ટર પ્રોફેસર રજત મુનાએ આ પ્રસંગે જણાવ્યું કે આઈઆઈટી ગાંધીનગરનું કેમ્પસ સસ્ટેનેબલ ઉપરાંત પોલ્યુશન ફ્રી અને કાર્બન પોઝિટિવ કેમ્પસ બન્યું છે, જે અન્ય સંસ્થાનો માટે પ્રેરણારૂપ છે. રાજ્યના પાંચ જિલ્લાના સોળ ગામોને સ્માર્ટ વિલેજ જાહેર કરવામાં આવ્યા છે. તાલુકાના એક તાલુકા દીઠ એક ગામને સ્માર્ટ વિલેજ બનાવવાના વિકાસલક્ષી અભિગમ સાથે પસંદ કરાયેલા આ સ્માર્ટ વિલેજમાં રાજકોટ જિલ્લાના છ, જૂનાગઢ જિલ્લાના પાંચ, જામનગરના ત્રણ ઉપરાંત બોટાદ જિલ્લાનું એક અને નવસારી જિલ્લાના એક એમ કુલ સોળ ગામોનો સમાવેશ થાય છે. સ્માર્ટ વિલેજ પ્રોત્સાહક યોજનામાં પસંદ કરાયેલા આ ગામોના સર્વાંગી વિકાસ માટે ગ્રામ પંચાયત દીઠ પાંચ લાખ રૂપિયાની પુરસ્કાર રકમ આપવામાં આવશે. એટલું જ નહીં, આ પુરસ્કાર રાશિ ગામોના વિકાસ કામો માટેનો સ્વભંડોળનો ભાગ બનશે. આવા સ્માર્ટ વિલેજ અન્ય ગામ માટે ગુડ ગવર્નન્સના મોડેલ ગામ તરીકે વિકસે તથા એક્શન લેબોરેટરી તરીકે કાર્ય કરે તેવો હેતુ રાખવામાં આવ્યો છે. રાજભવનમાં આજે અરુણાચલ પ્રદેશ અને મિઝોરમના રાજ્યના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આ બંને રાજ્યોના નાગરિકોને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું કે એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પના સાથે સ્થાપના દિવસની ઉજવણી કરાઈ રહી છે. આ ઉજવણીથી વિવિધ રાજ્યોના નાગરિકો એકબીજાથી નજીક આવે છે. બે રાજ્યોના લોકો વચ્ચે એકતાનો ભાવ પ્રગટે છે અને વિચારોનું ઐક્ય પ્રગટે છે. વિચારોની એકતાથી જ વિકાસ અને સમૃદ્ધિ સંભવ બને છે. આ ઉજવણીમાં રાજ્યની વિવિધ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા અરુણાચલ પ્રદેશ તેમજ મિઝોરમના યુવાનોએ પોતપોતાના રાજ્યની લોકસંસ્કૃતિને ઉજાગર કરતા નૃત્યોની પ્રસ્તુતિ કરી હતી.
વિધાનસભામાં મહિલા અને બાળ વિકાસ વિભાગ અને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની અંદાજપત્રીય માંગણીઓ આજે પસાર કરવામાં આવી. વિધાનસભામાં એક ચર્ચા દરમિયાન મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાએ જણાવ્યું કે ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવામાં મહિલા સશક્તિકરણ સરકારનું કેન્દ્રબિંદુ હોવું જોઈએ. મંત્રીશ્રીએ જણાવ્યું કે રાષ્ટ્રીય પોષણ અભિયાનના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં બત્રીસ લાખ લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો છે. આ ઉપરાંત પૂરક પોષણ યોજના અંતર્ગત વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે અંદાજિત આઠસો અઠ્ઠોતેર કરોડ રૂપિયાની તેમજ વહાલી દીકરી યોજના અંતર્ગત સહાય માટે બસો બાવન કરોડ ચોત્રીસ લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું કે આ વર્ષે છત્રીસ નવા આંગણવાડી કેન્દ્રોનું ઉદ્ઘાટન કરાયું છે અને આગામી વર્ષે નવ હજારથી વધુ આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર બહેનોની ભરતી કરવામાં આવશે. અગાઉ આજે સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાએ જણાવ્યું કે મંજૂર થયેલી માંગણીઓમાં મસ્ક્યુલર ડિસ્ટ્રોફી, થેલેસેમિયા તથા ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગજનને માસિક એક હજાર રૂપિયાની સહાયતા આપવામાં આવી છે. મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં આગામી બાવીસ ફેબ્રુઆરીએ યોજાનાર જનફરિયાદ નિવારણ રાજ્યનો સ્વાગત કાર્યક્રમ અનિવાર્ય કારણસર યોજાશે નહીં. તેની સૌ સંબંધકર્તાઓએ આ અંગે નોંધ લેવા મુખ્યમંત્રીશ્રીના જનસંપર્ક એકમ દ્વારા જણાવવામાં આવ્યું છે. આદિજાતિ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું છે કે વનબંધુ કલ્યાણ યોજનાને આગળ ધપાવતા રાજ્ય સરકારે પાંચ વર્ષ માટે એક લાખ કરોડ રૂપિયાની વનબંધુ કલ્યાણ યોજના બે હાથ ધરી છે, જેના માટે વિકાસની અનેકવિધ સફળતા હાંસલ કરવા માટે આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બાવીસ હજાર છવ્વીસ કરોડ જેટલી માતબર રકમની જોગવાઈ સરકારે કરી છે. રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે ખેલ મહાકુંભના બીજા તબક્કામાં ચાર નવી રમતોનો ઉમેરો કરાયો છે અને એક ખેલાડી બે રમતમાં ભાગ લઈ શકશે. વધુમાં મહાકુંભમાં વિજેતા ખેલાડીઓને મળતા રોકડ પુરસ્કારની રકમ પણ વધારવામાં આવી છે. વિધાનસભામાં ઇન સ્કૂલ શાળાઓ અને રાજ્યના ખેલાડીઓની રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય સ્તરના પ્રદર્શનના જવાબમાં તેમણે આ પ્રમાણે જણાવ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati પર વાંચી શકશો.
શ્રોતા મિત્રો, ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે આકાશવાણી સમાચાર વિભાગ લઈને આવ્યો છે આપના લોકસભા મત વિસ્તારની વિકાસ યાત્રાનો વિશેષ કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી.
ભારત વિકાસ ડાયરી. આગામી લોકસભાની ચૂંટણી અંગે લોકોમાં જાગૃતતા વધે તેમજ આપણા વિસ્તારની વિકાસ યાત્રાથી આપને અવગત કરાવવા અંગેનો કાર્યક્રમ અમે લઈને આવ્યા છીએ.
તો સાંભળવાનું ચૂકશો નહીં. આકાશવાણીના તમામ કેન્દ્રો પરથી સોમવારથી શુક્રવાર સુધી દરરોજ રાત્રે આઠ વાગે, શનિવારે અને રવિવારે રાત્રે સાડા આઠ વાગે કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી.
ભારત વિકાસ ડાયરી.
પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવેલ ભારત વિકાસ ડાયરી કાર્યક્રમ આજથી રાત્રે આઠ વાગે આકાશવાણીના તમામ કેન્દ્રો પરથી પ્રસારિત કરવામાં આવશે. આગામી લોકસભાની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને ગુજરાત અને કેન્દ્રશાસિત પ્રદેશની તમામ લોકસભા બેઠકોની વિસ્તૃત માહિતી ભારત વિકાસ ડાયરી કાર્યક્રમમાં આપવામાં આવશે. સોમવારથી શુક્રવારે આકાશવાણીના તમામ કેન્દ્રો પરથી રાત્રે આઠથી સવા આઠ વાગે, જ્યારે શનિવાર અને રવિવારે રાત્રે સાડા આઠથી આઠ પિસ્તાલીસ મિનિટે પ્રસારિત કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ મહિનાની પચીસમી તારીખે ઓખાથી બેટ દ્વારકાને જોડતા સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરશે. નવસો કરોડથી વધુ રૂપિયાના ખર્ચે બનેલા આ સિગ્નેચર બ્રિજ બનતા ઓખાથી બેટ દ્વારકા જવા માટે ઓછો સમય લાગશે. વધુ માહિતી આપતા દેવભૂમિ દ્વારકાના કલેક્ટર જી ટી પંડ્યાએ જણાવ્યું કે આ બ્રિજથી બેટ દ્વારકામાં આવેલા દ્વારકાધીશના મંદિરમાં દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓને ફેરીબોટમાં દ્વારકા જવાથી મુક્તિ મળશે.
આ બ્રિજ બનતા ઓખા અને બેટ વચ્ચે જે બોટ દ્વારા યાત્રિકો અને ત્યાંના લોકો દ્વારા અવરજવર થાય છે, તેના બદલે હવે બ્રિજનો ઉપયોગ થઈ શકે. બોટમાં મુસાફરી માટે અંદાજે ત્રીસ થી ચાલીસ મિનિટનો સમય લાગતો હતો, જે હવે ઘણો ઓછો સમય લાગશે. રાહદારીઓ માટે વ્યૂઇંગ ગેલેરીની પણ સુવિધા કરેલી છે. બ્રિજના માર્ગે વાહનો ઉપરાંત ચાલીને, સાયકલ, ગોલ્ફ કાર્ટ દ્વારા બેટરી ઓપરેટર રહેશે પણ પસાર થઈ શકાશે.
રાજ્યની મુલાકાતે આવેલા તેરથી વધુ દેશોના શિક્ષણ મંત્રીઓ તેમજ શિક્ષણ ક્ષેત્રના પ્રતિનિધિઓની ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે એક બેઠક યોજાઈ. આ બેઠકમાં શ્રી પટેલે રાજ્યની છેલ્લા બે દાયકાની શિક્ષણ ક્ષેત્રે થયેલ પરિવર્તન અંગે તેમજ રાજ્યના મહત્વાકાંક્ષી project Mission School of Excellence અને વિદ્યા સમીક્ષા કેન્દ્ર અંગેની તલસ્પર્શી માહિતી પ્રતિમંડળને આપી હતી. રાજ્યની ગુણવત્તાસભર શૈક્ષણિક પ્રવૃત્તિઓથી આ પ્રતિનિધિમંડળે પ્રભાવિત થઈ વિદ્યા સમીક્ષા કેન્દ્ર જેવું મોડેલ તેમના દેશમાં વિકસાવવાની ઈચ્છા વ્યક્ત કરી હતી અને મુખ્યમંત્રી પટેલે આ હેતુસર જરૂર જણાયે રાજ્ય સરકારના સહયોગ માટેની ખાતરી આપી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા જમ્મુથી સમગ્ર દેશના શિક્ષણ કૌશલ્યના ત્ર્યાસી સંકુલોનો શુભારંભ. રાજ્યમાં આઈઆઈટી ગાંધીનગરના એકેડેમિક બિલ્ડિંગ તેમજ હોસ્ટેલ અને સ્ટાફ ક્વાર્ટર્સનો વર્ચ્યુઅલી શિલાન્યાસ. રાજ્યના પાંચ જિલ્લાના સોળ ગામોને સ્માર્ટ વિલેજ જાહેર કરવામાં આવ્યા. અને આકાશવાણી સમાચાર વિભાગ દ્વારા ગુજરાતની તમામ લોકસભા બેઠકોનો પરિચય આપતો વિશેષ કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી આજથી શરૂ થશે. આ સાથે જ આકાશવાણી પરથી આકાશવાણીના અમદાવાદ વડોદરા પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.